વિવેકાનંદ છું. મેં સેવાભાવના પ્રચાર કરવા માટે રામકૃષ્ણ નામની મિશનની સંસ્થા સ્થાપી છે.
હું સયાજીરાવ ગાયકવાડ છું. હું વડોદરાનો મહારાજ છું. મેં ઓગણીસો એકમાં બે વિદ્યાર્થીઓને યુનિવર્સિટી ભણવા જવા માટે શિષ્યવૃત્તિની શરૂઆત કરી છે. મારી પત્ની ચિમનાબાઈ દલિત વિદ્યાર્થીઓને વિદેશ ભણવા જવા માટે શિષ્યવૃત્તિનો કાયદો શરૂ કર્યો છે.
હું મોહનદાસ કરમચંદ ગાંધી છું. મેં સ્વાતંત્ર્ય સંગ્રામની સાથે સાથે શિક્ષણ પરત્વે પણ ભગીરથ કાર્ય કર્યું છે.
હું રાજા રામમોહન રાય છું. મેં ખ્રિસ્તી કુટુંબ અમીર કુટુંબ સાથે રહીને સ્ત્રી શિક્ષણ માટે સંસ્થા ચલાવી છે. મેં બ્રહ્મો સમાજની સ્થાપના કરી છે. મેં સતી પ્રથાને દૂર કરવા માટેનું કાર્ય કર્યું છે.
હું નર્મદ છું. મેં એક વિધવા સાથે લગ્ન કરી સમાજને એક દાખલો પૂરો પાડ્યો છે.
હું વિલિયમ બેન્ટિક છું. હું સતી પ્રથાને દૂર કરી છે.
હું દયાનંદ સરસ્વતી છું. હું ઓગણીસો બેમાં કાંગડી ગુરુકુલની શરૂઆત કરી છે.
હું હરકુંવરની શેઠાણી. મેં અમદાવાદમાં કન્યાઓ માટેની શાળાની સ્થાપના કરી છે.
હું ગોપાલકૃષ્ણ ગોખલે છું. મેં વિધવાઓ માટે, વિધવા પુનઃ વિવાહ માટે અને બાળ લગ્ન વિરુદ્ધ ઝુંબેશ ચલાવી છે. મેં વિધવાઓ માટે આશ્રમો ખોલાવ્યા છે.
હું જ્યોતિરાવ ફૂલે છું. મેં કન્યા કેળવણી અને વિધવા કેળવણી માટે શાળાઓની સ્થાપના કરી છે. મેં અને મારી પત્ની અઢારસો અડતાલીસમાં કન્યાઓને શિક્ષણ સાથે જોડવા માટે શાળાઓની સ્થાપના કરી છે.
હું ઠક્કર બાપા છું. મેં આદિવાસીઓ કે જનજાતિઓને માટે આશ્રમ સ્થાપ્યા છે.
હું મહાદેવ ગોવિંદ રાનડે છું અને આ મારી પત્ની રમાબાઈ છે. મુંબઈમાં પ્રાર્થના સમાજની સ્થાપનામાં મારો અગ્ર હિસ્સો છે. મેં અને મારી પત્ની રમાબાઈએ વિધવા અને કન્યાઓ માટે શાળાની સ્થાપના કરી છે.
હું ગણેશદાસ મોદી છું. મેં બાળ લગ્ન અને વિધવા લગ્નની વિરુદ્ધ આંદોલન ચલાવ્યું છે.
હું કેશવસેન છું. મેં ઈસવીસન અઢારસો સિત્તેરમાં બાળ બાળ લગ્ન વિરુદ્ધ વ્યાપક ઝુંબેશ ચલાવી. મારા મતે બાળ લગ્ન એ સમાજનું સૌથી મોટું દૂષણ છે.
હું ડેલહાઉસી છું. મેં ઈસવીસન છસો અઢારસો છપ્પનમાં વિધવા પુનર્વિવાહ કાયદો પસાર કરી વિધવાના લગ્નને કાયદેસર બનાવી એક મોટા સામાજિક દૂષણને દૂર કર્યું છે.
હું ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર છું. મેં ઈસવીસન અઢારસો ને ઓગણપચાસમાં હિન્દુ બાલિકા વિદ્યાલય સરકારી વિદ્યાલયની સ્થાપના કરી છે.
હું દુર્ગારામ મહેતા છું. મેં સુરતમાં માનવ ધર્મની સ્થાપના કરી છે.